ચર્ચાઓ ઉગ્ર બની ગઈ છે. વિડીયોમાં વસંત ગજેરા કોઈ અન્ય વ્યક્તિ સાથે વાતચીત કરતા નજરે પડે છે, જ્યાં તેઓ કુંભ સ્નાન અંગે પ્રશ્ન ઉઠાવતા કહે છે કે કરોડો લોકો ત્યાં જાય છે, પણ મારા હિસાબે ત્યાં કાંઈ જ નથી, ત્યાં ભગવાન નથી, લોકો માત્ર સમય વેડફી રહ્યા છે. આ નિવેદન જાહેર થતા જ સોશિયલ મીડિયા પર ભારે વિરોધ જોવા મળ્યો છે.
ઉત્તર પ્રદેશમાં હાલમાં કુંભનું આયોજન થઈ રહ્યું છે, જેમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા લાખો શ્રદ્ધાળુઓને સ્નાન માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, અમિત શાહ સહિત અનેક નેતાઓ, સાધુ સંતો અને સેલિબ્રિટીઓ પણ કુંભ સ્નાનમાં ભાગ લઈ રહ્યા છે. રાજ્ય સમગ્ર વિશ્વમાં કુંભ મેળા જેવી પરંપરાઓ સાંસ્કૃતિક અને ધાર્મિક દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે, ત્યારે વસંત ગજેરાના નિવેદનથી અનેક લોકોના ભાવનાઓને ઠેસ પહોંચી હોવાનું માનવામાં આવી રહ્યું છે. વસંત ગજેરાના નિવેદનથી માત્ર ગુજરાત જ નહીં, પરંતુ દેશભરમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. કેટલાક ધાર્મિક સંગઠનો અને હિન્દુ સંસ્થાઓએ આ નિવેદન પર આક્રોશ વ્યક્ત કર્યો છે. બીજી તરફ કેટલાક લોકો તેમના આ નિવેદનને વ્યક્તિગત અભિપ્રાય ગણાવી રહ્યા છે. કેટલાક યુઝર્સે વસંત ગજેરાના નિવેદનને હિન્દુ ધર્મ અને પરંપરાઓ સામે અયોગ્ય ગણાવ્યું. કેટલાક લોકોએ આ વ્યક્તિના નિવેદનને વધુ મહત્વ આપવાની જરૂર નથી તેવી ટિપ્પણીઓ કરી. રાજકીય વર્તુળો અને ધાર્મિક સંગઠનો દ્વારા વસંત ગજેરાને જાહેરમાં માફી માંગવાની માંગણી કરવામાં આવી રહી છે. વિવાદ આગળ વધશે કે નિવેદન પર સ્પષ્ટીકરણ કરવામાં આવશે? હવે વસંત ગજેરા પોતાનું કોઈ સ્પષ્ટીકરણ આપે છે કે નહીં તે જોવાનું રહેશે. જો આ મુદ્દો વધુ ઉગ્ર બનશે તો આગામી દિવસોમાં રાજકીય અને સામાજિક દબાણ વધવાની શક્યતા છે. આ નિવેદન કેવી અસર કરશે અને તેની પર ગજેરાની પ્રતિસાદ શું રહેશે તે હવે જોવાનું રસપ્રદ બની રહેશે.
लेकिन आज आप समझो करोड़ों जो लोग अभी नहाने के लिए जाते हैं, वेस्ट ऑफ टाइम। मेरे हिसाब से वहां पे है ही नहीं कुछ,
नहीं,
वहां कुछ नहीं है, कहाँ भगवान नहीं है।
इससे अच्छा स्किल दो, इससे अच्छा बच्चों को एस्टेब्लिश करा दो, ऑटोमेटिकली समाज बढ़ जाएगा।
यही मेरा पॉइंट है। Okay sir, thank you.
તો હવે